વાત કરીએ તો dhanpur તાલુકાના ચારી ગામની, જ્યાં નળ સે જળ યોજના માત્ર કાગળ પર જોવા મળી રહી છે. લોકોનું કહેવું છે કે અંદાજે 2 વર્ષ થઈ ગયા છે, પરંતુ આજ દિન સુધી નળની અંદર એક પણ ટીપું પાણી આવ્યું નથી અને શોભાના ગાંઠિયા સમાન નળ જોવા મળી રહ્યા છે. તેમજ નળોની સ્થિતિ જોતા નળો તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. આમ ક્યાંક ને ક્યાંક તંત્ર અને કોન્ટ્રાક્ટરો વચ્ચે મિલીભગત થઈ હોવાનું લોકો દ્વારા ચર્ચા થતી જોવા મળી છે. હવે જોવું એ રહ્યું કે આ યોજના સફળ થશે કે પછી સરકારના રૂપિયા પાણી પુરવઠા વિભાગ અને કોન્ટ્રાક્ટરો મળી ચાવ કરી જશે. Reporter Kanesh Parmar, Gujarat Crime News, dhanpur.
કાકા, ચકલીમાં પાણી આવે છે?
પાણી આવતું નથી. પાણીની બહુ જરૂર તકલીફ પડી રહી છે.
એક દિવસ પણ આવ્યું છે કે નહીં?
નથી આવ્યું હો.
કાયમ નથી આવ્યું?
કાયમ આને ચાલુ સ્ટાર્ટિંગ નથી થયું.
એવું છે. ચકલી ચાલુ કે બંધ છે?
બંધ છે, કશું નહીં. આ ભાગેલું આ સાહેબ.
બરાબર. તમે કોઈને રજૂઆત કરી છે?
અરે કરેલી, હાથર વટા કરી.
તો પણ કોઈ તપાસ માટે આવ્યા નથી એમ ને?
જોવા માટે આવે ને જોઈને જતા રહે એટલું ભાડું.
બરાબર છે. શું કહેશો આના વિશે?
મને હજારની હું એમપીજી લાવી, આખા ફળિયાની અંદર કઈ થયું નથી.
બરાબર. તમારે એટલું બંધ છે કે આખા ગામમાં બંધ છે?
ગામની ખબર નથી, ફળિયું આખું અમારું બંધ.
બરાબર છે.
આખે ગામ હું ફરવા જાઉં.